हर समस्या की deadline headline news, बिंदास, बेधड़क।
દર્શક મિત્રો, ગુજરાતમાં રફ્તારનો કહેર ક્યારે રોકાશે એ તો હવે ભગવાન જ જાણે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી રાજ્યમાં એક પછી એક હિટ એન્ડ રનની ઘટનાઓ વધી રહી છે અને જેમાં નિર્દોષ જનતા મોતને ભેટે છે. અમદાવાદ હોય, વડોદરા હોય કે અન્ય કોઈ શહેર, એક પછી એક હિટ એન્ડ રનની ઘટના એ દર્શાવે છે કે પોલીસનો કે કાયદા કાનૂનનો ડર હવે નફ્ફટ નબીરાઓને રહ્યો નથી. ટ્રાફિક વિભાગ હેલ્મેટ હોય, સીટ બેલ્ટ અને બ્લેક ફિલ્મ લઈને કાર્યવાહી તો કરે છે, પણ પોલીસની સ્પીડ ગનમાં નબીરાઓના વાહન કેદ નથી થતા અને બેફામ દોડતા વાહનો અનેકોના જીવ લઈ રહ્યા છે. જેનો પુરાવો ગાંધીનગરની બનેલ કાળમુખી ઘટના છે, જેમાં બેફામ રોડ પર દોડતી સફારી કારે અનેક વાહનો અને રાહદારીઓને અડફેટે લીધા હતા, જેમાં બે લોકોના મોત થયા હતા જ્યારે અન્ય ઘાયલ થયા હતા. વાત એમ છે કે ગાંધીનગરના રાંદેસણ વિસ્તારમાં સવારે ટાટા સફારી કારના બેદરકાર ચાલક એવા હિતેશે રાહદારી અને વાહન ચાલકોને અડફેટે લેતા એક મહિલા સહિત બેના મોત થયા હતા. પ્રત્યક્ષદર્શીઓનું કહેવું હતું કે અકસ્માત કર્યો એણે અનહદ દારૂ પીધેલો હતો, એટલું બધું ડ્રિંક્સ કરેલું હતું કે તેના ઊભા રહેવાના કોઈ ફાફા પડી ગયા હતા. જોકે પોલીસ અને એમ્બ્યુલન્સ પણ ઘટના સ્થળે મોડી પહોંચી હતી, જ્યારે કાર ચાલકનું પોલીસની હાજરીમાં લોકોએ ટપલી દાવ પણ કર્યો હતો. હવે પોલીસ સીસીટીવી ફૂટેજ અને સ્થાનિક લોકોના નિવેદનના આધારે અકસ્માતની તપાસ હાથ ધરી હતી. દર્શક મિત્રો, અત્રે ઉલ્લેખનીય છે કે જે પ્રકારે સ્થાનિકોનું કહેવું છે કે ચાલક ચિક્કાર નશામાં હતો, ત્યારે એમ થાય કે દારૂ હોય, ગાંજો, ડ્રગ્સ જેવા નશાની લત યુવામાં વધી રહી છે, કારણ કે અગાઉ પણ બનેલ હિટ રનની ઘટનામાં નશો કરેલી હાલતમાં એક્સિડન્ટ થયો હોવાની વાત સામે આવી હતી. ત્યારે સરકાર સામે આ ખૂબ જ પડકારજનક બાબત છે કે ખૂબ જ સહેલાઈથી મળતા નશા અને નશાકારક દ્રવ્યો પહોંચાડતા લોકો પર દાખલો બેસે એવી કાર્યવાહી ક્યારે થશે?
हर समस्या की deadline headline news, बिंदास, बेधड़क।